પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી થાઇલેન્ડ અને શ્રીલંકાના પ્રવાસે. બેંકોક પહોંચેલા પ્રધાનમંત્રીનું કરાયું સ્વાગત. બિમસ્ટેક શિખર સંમેલનમાં લેશે ભાગ. બેંકોકમાં થાઇલેન્ડના પ્રધાનમંત્રી સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. લોકસભામાં વક્ફ સંશોધન બિલ પાસ. બિલના પક્ષમાં પડ્યા બસો અઠ્યાસી વોટ, જ્યારે વિરોધમાં પડ્યા બસો ને બત્રીસ વોટ. આજે રાજ્યસભામાં રજૂ થશે બિલ. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન અંગેના પ્રસ્તાવને મંજૂરી. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, મણિપુરમાં હાલ સ્થિતિ નિયંત્રણમાં, રાજ્યમાં શાંતિ પુનઃસ્થાપિત કરવી પહેલી પ્રાથમિકતા. જ્યારે રાજ્યસભામાં રજૂ કરાશે પ્રસ્તાવ. જામનગરના સુવરડા ગામ નજીક વાયુસેનાનું જેગુઆર ફાઇટર પ્લેન ક્રેશ. એક પાયલટે ગુમાવ્યો જીવ, જ્યારે અન્ય એક પાયલટ સારવાર હેઠળ. ક્રેશ થયા બાદ વિમાનમાં લાગી આગ. દુર્ઘટનાનું કારણ જાણવા તપાસના આદેશ. કચ્છી બાળકી વાચા ઠક્કરે નાની ઉંમરે સંગીતની દુનિયામાં મેળવી સિદ્ધિ. પાંચ વર્ષની ઉંમરે ગાયેલા રાષ્ટ્રગીત જનગણ મનને યુટ્યુબ પર મળી ચૂક્યા છે ત્રીસ મિલિયન વ્યૂઝ. બાર વર્ષની ઉંમરે લખ્યા છે પુસ્તકો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કરી ચૂક્યા છે તેમની સાથે મુલાકાત અને પ્રશંસા. આજથી રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. બુધવારે બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રહ્યું સૌથી ગરમ શહેર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક દેશો પર પારસ્પરિક ટેરિફ લાદવાની કરી જાહેરાત. ભારતને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપતા લગાવ્યો છવ્વીસ ટકા પારસ્પરિક ટેરિફ. ભારતનો ઉલ્લેખ કરતા ટ્રમ્પે કહ્યું, અમેરિકા પણ ભારત પાસેથી વસૂલશે સમાન કર. ટ્રમ્પના ટેરિફ બોમ્બ બાદ ગ્લોબલ માર્કેટમાં ઉથલપાથલ. દસથી ઓગણપચાસ ટકા સુધીના ટેરિફના કારણે અમેરિકન સહિત વૈશ્વિક બજારમાં કડાકો. શરૂઆતી સત્રમાં ઘટાડા બાદ હાલ ભારતીય શેર બજારમાં રિકવરી. આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સે સતત બીજી મેચ જીતી. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને આઠ વિકેટથી હરાવ્યું. આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. અને BCCIએ ટીમ ઈન્ડિયાના ઘરેલુ કાર્યક્રમની કરી જાહેરાત. ઓક્ટોબરમાં વેસ્ટ ઇન્ડિઝ સામે ટેસ્ટ, જ્યારે નવેમ્બરમાં સાઉથ આફ્રિકા સામે ત્રણેય ફોર્મેટમાં રમાશે મેચ.